તો રામ રામ દાયરાના, કેમ બધા મજામાં ને? આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. આ તમે તડકો તો જોવો, હાવ ઘર બાયણે નથી નીકળાતું એવો તડકો પડે છે. તો આજે હે ને આપણા પીહું હાટુમાં હે ને આપણે અહીંયા બંગલો બનાવવાનો છે. બંગલો નહીં, સોરી, આપણે ઝૂંપડી બનાવવાની છે, કેમ કે રૂંઢઈને બહુ તડકો આવી જાય છે. તો હાલો આપણે આજીને હાટું ઝૂંપડી બનાવી નાખી. તો મને ભી એમ કહેતી હતી કે જરાક હાઈફાઈ બંગલો બનાવજો ઈ કે એસી વાળો. તો હાલો આપણે આજે આને હાટું બનાવી જ નાખી બંગલો. તો આપણે છે ને એક ખાડો અહીંયા કરવાનો છે. તો હાલો આપણે ખાડો કરવા માંડી અને કુમળો કરવાનો છે આપણે ખાડો. તો આપણો આ એક ખાડો થઈ ગયો છે અને હજી એક ઓલો સાઈડ કરવાનો છે અહીંયા. હાલો અહીંયા જલ્દી આપણે કરવા માંડી. તો આપણે હે ને બંગલાને પાયે ખોદી નાખ્યા, એક અહીંયા ખોઈ દો અને એક અહીંયા ખોઈ દો. તો હાલો હવે આપણે થાંભલિયું લેતા આવી. તો બંગલાને પાયા તો ખોદાઈ ગયા, હવે આપણે થાંભલિયું લેતા આવી. તો અહીંયા સામે થાંભલિયું પડી છે, તો હાલો આપણે લઈ લઈએ. તો થાંભલિયું છે ને આપણે અહીંયા વાહ પડ્યું છે. તો હાલો આપણે આને જલ્દી જલ્દી પાયો ઊભો કરી દઈ. થાંભલી છે ને આપણે અહીંયા ખોલી દઈએ. એટલે છે ને આપણે પાણા કરી દઈએ. તો આપણે હે ને થાંભલી ખોડી દીધી છે. ફોન આપણો ઘણી ઘણી પડી જતો હતો એટલે વીડિયો ન ઉતરો. બે થાંભલી ખોડી દીધી. હજી આપણે આ સાઈડની થાંભલી લેવા જવી જોઈએ. તો હાલો આપણે એ લેતા આવી. તો આપણે ઝૂંપડી મેં લાકડા બાંધી દીધા હે, રેડી થઈ ગઈ. હવે આપણે પૂરા માથે નાખવાના છે. તો હાલો આપણે પૂરા નાખવા માંડી. પૂરા કંઈક આ રીતના નાખવાના છે. લાકડા બંધાઈ ગયા છે. હાલો પૂરા નાખવા માંડી આપણે. તો ફાઇનલી હે ને આપણી ઝૂંપડી બની ગઈ. જ્યારે તમને દેખાડું, આપણે પાસે હે ને બુંગણ પડ્યું હતું, બુંગણ નાખી દીધું. પૂરા ઘણી ઘણી ઉડી જતા, તો પૂરા રહેતા નતા. તો જ્યારે તમને અંદરથી ઝૂંપડી દેખાડું. તો અરે ઝૂંપડી તમને બાયણેથી તો હા ભંગાર જેવું લાગતું. હા, જ્યારે અંદર જઈને તમને દેખાડું ઝૂંપડી કેવી બની.
આપણે હે ને પીહું સાયો આવે એટલે રેડી. આપણે કાંઈ એવી હાઈ ફાઈ ઝૂંપડી કરવાની નથી. આ તો રોગો સાયો આડેસ કરવાની હતી. સાયો આવે છે આવો પીહુને. ઝૂંપડી કઈ એવી ખાસ તા ના બની, ભૂંગળ ફાટલ છે. પીહું રોગો સાયો થઈ ગયો એટલે રેડી. તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને ઝૂંપડી કેવી બની એ કોમેન્ટમાં લખી નાખજો. જો કે ભંગાર જેવી જ બની.